હેલો, આજે હું તમારી સાથે પાલક અને મકાઈનો ઉપયોગ કરી અને સરસ મજાની ટેસ્ટી એવી ટિક્કી બનાવવાની રેસીપી શેર કરવાની છું. અને આ ટિક્કી ઘરના નાના મોટા દરેકને પસંદ આવવાની છે, કારણ કે આ ટિક્કી બહારથી એકદમ સરસ ક્રિસ્પી અને અંદરથી એટલી જ સોફ્ટ બનવાની છે. તો પછી ચાલો જોઈએ આ Corn Palak tikki કઈ રીતે બનાવાય છે અને તેની માટે આપણે કઈ કઈ વસ્તુની જરૂર પડવાની છે. અને જો રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, તમારા ગ્રુપમાં શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. હું છું મમતા ભટ્ટ અને મારી ચેનલમાં તમારું ઘણું સ્વાગત છે. આજે મેં સો ગ્રામ પાલક લીધી છે અને સૌથી પહેલાં આપણે પાલકને સારી રીતે ધોઈ અને થોડીવાર માટે કોરી થવા દઈશું અને તે પછી તેને આ રીતે રફલી સમારી લઈશું. કોથમીરને આપણે બહુ ઝીણી નથી સમારવાની, બસ આ રીતે થોડી નાની નાની થઈ જાય ને તે રીતે સમારી લઈશું. અને તે મેં પચાસ ગ્રામ લીધી છે. ડુંગળી મેં સો ગ્રામ લીધી છે અને ડુંગળીને આ રીતે પાતળી અને લાંબી જે સ્લાઇસ થાય ને તે રીતે સમારી અને છૂટી કરી લઈશું. હવે આપણે પાંચસો ગ્રામ બટાકાની જરૂર પડશે, તો મેં બટાકાને માઇક્રોવેવમાં જ બાફી લીધા છે અને બસ તેને આ રીતે હાથેથી થોડા રફલી મેશ કરી લઈશું. હવે આ બધી બેઝિક તૈયારી થઈ જાય ને તે પછી એક મોટા બાઉલમાં આપણે બાફેલા અને મેશ કરેલા બટાકા લઈશું, સાથે જ સમારેલી પાલક એડ કરીશું અને મકાઈના દાણા મેં ફ્રોઝન યુઝ કર્યા છે, તે રૂમ ટેમ્પરેચર પર આવી જાય ને તે પછી તેમાં એડ કરીશું અને તે મેં એક કપ લીધા છે. સમારેલી ડુંગળી, સમારેલી કોથમીર અને ટીકી વાળીએ ને ત્યારે સારી રીતે બાઇન્ડિંગ આવે તે માટે તેમાં પાંચ કપ જેટલો ચણાનો લોટ એડ કરીશું. ટીકી થોડી ક્રિસ્પી બને ને તે માટે આપણે તેમાં ત્રણ ટેબલસ્પૂન જેટલો સોજી એડ કરીશું, બે ટેબલસ્પૂન જેટલા સફેદ તલ. હવે મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો. મેં અહીં દોઢ ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે. હાફ ટીસ્પૂન હળદર, વન ટીસ્પૂન લાલ મરચાંનો પાવડર, વન ટેબલસ્પૂન ધાણા જીરું, વન ટીસ્પૂન આદુની પેસ્ટ, વન ટીસ્પૂન લસણની પેસ્ટ. હવે તેમાં અડધા લીંબુનો રસ અથવા તો ત્રણ ટીસ્પૂન જેટલો લીંબુનો રસ એડ કરીશું. બસ હવે બધી વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અને જ્યારે મિક્સ કરીએ ને ત્યારે પાણીનો બિલકુલ જ ઉપયોગ નહીં કરીએ. મીઠું, પાલક અને ડુંગળી એ બધામાંથી જે પાણી છૂટે ને તેના લીધે જ આપણું આ સરસ મિશ્રણ બનીને તૈયાર થઈ જવાનું છે. હવે તેને ઢાંકી અને દસ મિનિટ સુધી રહેવા દઈશું. જ્યારે બાકીના મસાલા એડ કર્યા ત્યારે ગરમ મસાલો એડ કરવાનો રહી ગયો હતો, તો હવે હું તેમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો એડ કરી અને તેને સારી રીતે મિક્સ કરી લઈશ. જો કદાચ તમને એવું લાગે ને કે માવો થોડો ઢીલો થઈ ગયો છે, તો તે સમયે એકથી બે ચમચી જેટલો સોજી અથવા તો બ્રેડ ક્રમ્સ તમે એડ કરી અને આ ટાઈપનું મિશ્રણ તૈયાર કરી શકો છો.
હવે જે સાઇઝ અને શેપમાં આપણે ટિક્કી અથવા રોલ વાળવા હોય ને તે રીતે થોડો માવો હાથમાં લઈ અને આપણા મનગમતો તેને શેપ આપી દઈશું. તમે આ રીતે રોલ પણ વાળી શકો છો અથવા તો જે ટિક્કી બને છે ને તે રીતે તેને ટિક્કીનો શેપ પણ આપી શકો છો. હવે જે બહારનું પડ છે ને તે ક્રિસ્પી બને તે માટે આ ટિક્કીની ઉપર આપણે બ્રેડ ક્રમ્સ લગાવીશું. અને જો કદાચ તમારે ટિક્કીને એકદમ જ ક્રિસ્પી કરવી હોય ને તો આ રીતે બ્રેડ ક્રમ્સ લગાવ્યા પછી ટિક્કીને એકથી બે કલાક માટે ફ્રીજમાં મૂકવાની અને પછી જ્યારે તેલ એકદમ ગરમ થાય ને તે પછી તેમાં તળી લેવાની. ગેસની ફ્લેમ આપણે હાઈ રાખવાની છે અને ટિક્કીને ઉલટ પુલટ કર્યા વગર જ તળી લેવાની છે. લગભગ ત્રણથી ચાર મિનિટમાં તમે જુઓ ને તો સરસ મજાની ટિક્કી તળાઈને તૈયાર થઈ જશે. તો આ ટિક્કીને હવે લઈ લઈશું એક પ્લેટમાં અને આ જ રીતે મેં થોડા રોલ પણ બનાવી લીધા છે. તો જેમ આપણે ટિક્કી તળીને તે જ રીતે આપણે રોલને પણ તળી લેવાના છે. જો તમારે આ ટિક્કીને ફ્રોઝન કરવી હોય ને તો તળ્યા પહેલાં જ્યારે આપણે બ્રેડ ક્રમ્સ લગાવીએ ને ત્યારે બ્રેડ ક્રમ્સ લગાવી અને ઝીપલોક પાઉચમાં મૂકી અને ફ્રીઝરમાં મૂકી દેશો તો ઘણા લાંબા સમય સુધી તે એવીને એવી જ રહેશે અને જ્યારે મન થાય ને ત્યારે તમે તેને તળીને ઉપયોગમાં લઈ શકો છો. તો બસ બહારથી સરસ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવી કોર્ન પાલક ટિક્કી બનીને બિલકુલ રેડી છે. આ ટિક્કીને તમે દહીં, કોથમીર, ફુદીનાની ચટણી કે કેચઅપની સાથે ગરમ ગરમ સર્વ કરી શકો છો. તો આ રીતે તમે પણ કોર્ન પાલક ટિક્કી જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ નીચે કોમેન્ટ બોક્સમાં મારી સાથે શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે અને ત્યાં સુધી bye, cook tasty, stay healthy. Thank you.